હલો,
બોલો.
આપણે એક માણસ કે ગિરનાર કહેવાય છે.
હા.
બાવો. એટલે મને કે તારા લગ્ન કરે, મને પૈસા હાલો.
હમ.
ઓલી મોહિની નહીં કરે, મોહિની બનાવી હતી મને, બનાવેલી હતી.
હા. હમ.
અને છે ચોટીલાના છે, આમ બાવો બાવો કરે છે.
હા.
હા, એ પાછળ પૈસા લઈ જાવ 8-9 હજાર જેવા.
ઠીક. તમારું નામ શું છે?
8,000 મને ભાડે બાજુમાં પૈસા આલો છે કોણ છે ચોટીલા.
હમ.
એટલે મારે કે તમારે કે લગ્ન થઈ જાય ને તો તમને મોહિની બનાવી આલું કે.
હા.
એવી રીતે મારા પૈસા લીધા છે.
હા.
અને મારો નંબર યુટ્યુબ મારા આલેલ છે ને, એટલે નંબર યુટ્યુબ મારે લીધેલ હતો એનો એને.
હા. કોણે?
એ ભાઈ બાવા છે ને, ગિરનાર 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 કરે છે બાવાનું નામ.
હા.
એને બીજા એક ધીરુભાઈ છે ને, એને કોન્ટેક્ટ કર્યો કોને, અમદાવાદના છે. બેના નંબર છે મારી પાસે.
હા. મારી વાત સાંભળો તમે.
હા.
તમારું નામ શું છે?
મારું નામ જોરાભાઈ.
જોરાભાઈ.
રાવળદેવ છું કોણ.
રાવળદેવ જોરાભાઈ. હું પૂછું એટલું બોલજો, વધારે ન વાતો કરતા.
હા, સારું સારું.
જોરાભાઈ તમારું નામ છે?
હા, મારું નામ જોરાભાઈ હોય.
આખું નામ શું છે?
જોરાભાઈ કેશાભાઈ.
હા, રાવળદેવ.
રાવળદેવ.
હા, ગામ કયું?
ગામ અમારે બનાસકાંઠા રાજપુર કહેવાય, રાજપુર.
રાજપુર ગામ.
હા, બનાસકાંઠા તાલુકો લાગે અમારે શિહોરી.
તાલુકો? શિહોર ને બનાસકાંઠા જિલ્લો.
હા.
બોલો, પહેલેથી વ્યવસ્થિત ઘટના કયો, ડાયરેક્ટ ઉપાડો લ્યો માં.
હા, વ્યવસ્થિત ઘટના મારે એક મને બોલાવે મને કે તમને લગ્ન થઈ જાય.
ક્યાં બોલાવ્યા?
હા, ચોટીલા બોલાવે મને કોણ.
ચોટીલા.
હા.
હા, એટલે તમે ગયા તા કે તમને બોલાવ્યા?
હા, મને ફોન કરી કરીને હું ના પાડતો, મને કીધું મને હવે ખબર, હું ભણશું ને મને ખબર નહીં પડતી ને, તો મને ફોન ન કરશો.
હા.
એટલે હું એ ગયો ફોન.
હા.
જો એટલે મેં 8,000 રૂપિયા મને, મેં 8,000 રૂપિયા આલ્યા કોણ યાર.
પણ તમારે લગ્ન થઈ ગયેલા છે કે બાકી છે?
મારા લગ્ન નહીં છે, હું કુંવારો છું.
હા, પણ તો તમે મોહની કરવા ગયા છો ને તમે, કે મારે લગ્ન કરવા છે ગમે છોકરી પણ હા માથે મોહની કરવા માટે ગયા છો ને તમે?
હા, કોઈ શું ના કોણ મા બાપુ.
હે?
પછી શું નહીં માલ્યું.
હા, પણ એ હું એમ કહું છું, તમે એ હાટું ગયા હતા ને તમે એ બાવા પાસે?
હા, એ હાટે જ ગયો તો હું.
તો કેમ થયું, કામ નથી થયું હજી?
ના.
એટલે એવા મોહના બોહનાથી કાંઈ ન થાય, એ બધું ખોટું છે. પણ હવે એ બાવો છે એ તમે ક્યાંથી કોન્ટેક્ટ તમારો કોણે કરાવ્યો હતો?
અમારે કોન્ટેક્ટ રાવળદેવ છે અમદાવાદથી, એને મને ફોન કર્યો કોણ કે મારે કે બૈરે મારે કે ઘરે આવ્યું છે બૈરું અને તમને હું કરી આલું, તમે નંબર આલો.
એટલે તમારા રાવળ ભાઈ છે કોણ છે? રાવળ તમારા ભાઈ છે?
ના, એ હું એને ઓળખતો નહીં. મારા યુટ્યુબમાં અલગ છે ભાઈ, લગ્ન કરવાનું જીવન સાથીનું.
તમારે શેમાલી કોન્ટેક્ટ થયો તો હું એમ પૂછું છું.
મને ફોન કર્યો કોક ઓલા ભાઈ અમદાવાદ વાળો છે, અમદાવાદ રહે છે ને, ધીરુભાઈ નામ કઈ નામ છે.
તમે એનો કોન્ટેક્ટ કર્યો છે ને?
હા, પછી એને કોન્ટેક્ટ મેં કર્યો કે તમે તાર જો કે મારી ગેરંટી છે, તમને કે બહાર થઈ જાય એમ.
હા, પણ તમે એના યુટ્યુબમાંથી નંબર લઈને ફોન કર્યો છે ને?
હા, ના મારો એને મેં ફોન નહીં કર્યો, એને ફોન કર્યો હતો.
એ તમને ઓળખે છે તમને યુટ્યુબમાં?
ના, મને નહીં ઓળખતો એ.
તો તમને કેમ ફોન કર્યો? ખોટું કેમ બોલો? સાચું બોલો ને તમે, જે હોય સત્ય ઘટના કહો તો મજા આવે.
એટલે અમે શું ખબર છે, મારી યુટ્યુબ હાલલ છે એટલે નંબર મારો એને આલ્યો લીધો એને.
હા, હું યુટ્યુબમાં તમે આલેલું છે?
હે, મારે જીવન સાથી મારો છે ને નંબર મારો
હું ઠેક ઠેક. તો કોની ચેનલમાં તમે મૂકેલું છે?
હિતેશભાઈ ને ભાઈ સાગરભાઈ છે ઓલા, હા હરેશભાઈ નહીં આપણે અમદાવાદ સરપંચ.
ઠેક ઠેક. હા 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 હા, એની ચેનલમાં તમે વિડીયો જીવનસાથીનો મૂકેલો છે અને તમારો કોન્ટેક્ટ એ ભાઈએ કર્યો.
હા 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 હા, બસ એમ નંબર લીધો મારો.
હા, પછી એ બાવા, એણે બાવાનો કોન્ટેક્ટ કરાવ્યો તમારો.
હા, બાવાને એને કોન્ટેક્ટ કરાવ્યો મને.
હા, તો હવે બાવાએ કેટલા પૈસા લીધા મોહની કરવાના?
હા, 8,000 એને 25,000 5,000 બાપુ, પણ 25,000 મેં નથી આલ્યા કોને, 8,000 રૂપિયા આલ્યા હતા.
હા, 8,000 રૂપિયા તમે આલ્યા. કેદી આલ્યા હતા? કેટલો ટાઈમ થયો?
એને બાપુ ખાસી થઈ ગયું મને તારીખ યાદ નથી, પણ 2-4 મહિના થઈ જાય, 4-5 મહિના થઈ જાય.
બરોબર. તમે ક્યાં ક્યાં ઠેકાણે બાવો તમને મળ્યો હતો હરુભરું?
અહીંથી હું ચોટીલા જો કોણ બાપુ,
હા
ચોટીલા જો એટલે મેં આપણે બસ સ્ટેન્ડ નહીં ચોટીલા,
હા
પછી એને મને ફોન કર્યો, હું ચોટીલા કે બસ સ્ટેન્ડમાં ઊભો, હું બસ સ્ટેન્ડમાં જો.
હા
પછી હોટલમાં જાય, હોટલમાં એને કોક દોણા હતા ને એ બધું ભડકો કર્યો કોને ખાટલામાં બેસીને, કોક પોણી જેડું ને ભડકો કર્યો કોણ
હા હા
કે જો તમારા ભાઈ થઈ જાય, તમારે કોઈ ઘરે બેઠા આવી જાય.
હા,
હા, એવી રીતે મને કર્યું કોણ
બરોબર. ભડકો કરીને કર્યું
હોય એવું. પાછી મને એક એવું મસાલો નહીં બનાવે, મસાલો બનાવે ને મસાલા ફાંકી બનાવે એવું ગોથો કરી મને આલ્યું.
માવો. હા હા,
એટલે મારે તો એ કશું શું જ નહીં પર મને.
બરોબર. તો તમારે એ કેટલો ટાઈમ આપ્યો હતો તમને કે તમારો છોકરી સામેલ થઈને આવશે ને તમારે લગ્ન થઈ જાય એમ?
એટલે તો પણ ટાઈમ તો મારે કોને પહેલાં પૈસા મને કે પહેલાં ભરી દો અને તો પછી તમારે થાય એમ કે બીજા 25,000 ભરવાના હતા.
બરોબર
એટલે 25,000 મારે કોઈ છે, 25,000 મેં નહીં ભર્યા કોને, 8,000 મેં આલ્યા, એ આલ્યા
બરોબર.
8,000 મેં આલ્યા કે
8,000 રૂપિયા તમે હાથમાં રોકડા આપ્યા હતા ખાતામાં નાખ્યા?
ના રોકડા કેશ આપ્યા, હાથે હાથે આપ્યા.
બરોબર. તો હવે એ પોલીસ મેડલ કેમ ભેગી કરશું આપણે કે 8,000 રૂપિયા તમે આપ્યા છે એનો સાક્ષી પુરાવો શું છે એનો?
સાક્ષીપુરા બાબુ કોઈ નહીં, પણ એનો નંબર છે મારા પાસે, કોઈ ફોટા બોટા એના પાસે ફોટા નહીં એના કોઈ બેના, એક રાવળ દેવનો નંબર છે અને એ બાબાનો નંબર છે.
હમ તમારી પાસે રાવણ દેવની જે આ તમારો કોન્ટેક્ટ કરાવ્યો એ માણસ એ આ એનું કામ થઈ ગયેલું છે?
એ એનું કામ થઈ ગયેલું છે. એને એમ કીધું ગેરંટી કે તમારે ગેરંટી આલો, તમારું કામ થઈ જાય છે એમ કીધું એને.
હવે મારી વાત સાંભળો. તો તમે કેટલા પાયું છો?
હું એક જ બાપુ, મારા આગળ પાછળ કોઈ છે જ નહીં, એકલો માણસ છું, ગરીબ માણસ છું, કોઈ મારે કોઈ સપોર્ટ કોઈનો છે નહીં. અને મને એવું ખબર નથી પડતી.
ઠીક. મારી મદદની તમારે શું જરૂર છે કયો હવે?
મારી મદદ, તમારી મદદથી અમારા પૈસા ગયા છે,
હા,
8,000 રૂપિયા ગયા છે.
એ પૈસા તમારે પાછા જોઈએ છે.
હા, પાછા જોવે છે. કોક કરો તો બાપુ. આપણે ના હોય તો કોઈને ગૌશાળામાં આલી દીધો ચાલશે આપણે, પણ આ મને ફોન કર્યો.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો. હવે તમે એ તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે તો તમારા પૈસા અપાવી દઉં.
હા, મારો હતો ને, હવે કરી નાખો વિડીયો વાયરલ તમારો.
હા, તો ફોટા બોટા નાખવા પડશે હો ભાઈ.
મને ફોટા બાપુ નાખતા નથી યાર, હું અભણ માણસ છું.
હા, તો વિડીયા તમને મારા વિડીયા જોતા ને બધું આવડે છે, ફોટા નાખતા નથી આવડતું.
વિડીયો બધા જો, મને વિડીયો તો તમારે રોજ જોવું છે. તમે બધા વાતો કરો એટલે બધું સમાધાન કરો છો, એટલે મેં તમને ફોન કર્યો હતો. કોણ બાપુ?
યુટ્યુબમાં જાઓ કે ફેસબુકમાં?
યુટ્યુબમાં બે, ફેસબુકમાં, યુટ્યુબમાં બે આવે છે.
ઠીક ઠીક, કાંઈ વાંધો જોઈએ રાખો તો
રોજ તમારે કાયમ એક વિડીયો તમારો જોઉં છું હું.
બરોબર છે, સારી વાત કહેવાય.
એટલે વિડીયો જોઉં એટલે મેં તમને ફોન કર્યો, બાપુ આ સારું કામ કરે છે એટલે આપણે એને ફોન કરવા જો.
હા,
હવે તમે તમને ફોન કર્યો હતો બાપુ.
કાંઈ વાંધો નહીં. હાલો તો તમારા પૈસા તમને જોઈએ છે ને તો અપાવી દઈએ.
હા, અમારા પૈસા જોવે છે. ના, તમે ના તો અડધા તમે ગૌશાળામાં દીધો, મારે એવું અશોક મને ખોટું કરો.
એ તમારે જ્યાં દાન કરો ત્યાં કરી નાખજો, પૈસા તમને હું કરાવી દઉં છું.
હા બાપુ, એટલું કરજો.
બોલો નામ તમારું.
મારું નામ જોરાભાઈ કેશાભાઈ.
જોરાભાઈ
કેશાભાઈ
કેશાભાઈ
રાવળદેવ.
રાવળદેવ, બરોબર છે. હાલો હવે સામે તમારું ગામ કયું?
અમારું ગામ રાજપુર.
રાજપુર. તાલુકો?
હા, તાલુકો શિહોરી, જિલ્લો થરાદ.
તાલુકો શિહોરી,
હા, તાલુકો શિહોરી ને જિલ્લો થરાદ.
થરાદ.
હા,
સામેવાળા બાપુ ક્યાં મળ્યા હતા તમને?
અમને ચોટીલા મળ્યા હતા.
ચોટીલા. હાલ ક્યાં રહે છે બાપુ એ?
એ ચોટીલા ગામ મળ્યા, પણ ગામમાં બતાડ્યું નહીં ક્યાં રે ખબર નહીં પડી શકે. કોઈક જેમ મંદિર છે ચોક એ બાજુ, ચોટીલા બાજુ.
હા, કેટલા પૈસા? 8,000 રૂપિયા લઈ ગયા.
8,000 રૂપિયા કેશ આલ્યા મેં. આમ તો લઈ જાવ 25,000 રૂપિયા અને પૈસા બધા ઊંચા આલ્યા.
હા,
8,000 આલ્યા હતા.
25,000માં બાંધેલું હતું ને?
હા, 25,000 બાંધેલો હતો. હા,
બાપુનું નામ શું છે?
ગિરનારી ગિરનારી કરતા બાપુ એને નામ કોઈ નહીં, ગિરનારી ગિરનારી કરતા. અહીંયા ચોટીલા બાજુ એક મંદિર છે, મંદિર બેઠો અહીંયા કોઈક ઉઠાઈ દીધું મંદિર અને આ છૂટક કરે છે.
હા,
ગોમ નામ મને કીધું નહીં એને.
8,000 રૂપિયા આપ્યા.
8,000 રૂપિયા કેશ આપ્યા હો.
ચાલો બોલો નંબર બાપુનો.
9 કરો બાપુ,
9 કર્યા,
4 કરો,
4 કર્યા,
0
આ 0
8.
8.
હાલો,
હા,
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી, જય ગિરનારી, ગિરનારી.
આ ચોટીલાથી બાપુ બોલો?
હા,
બાપુ હવે એક સંબંધ કરવાનો છે ને એટલા માટે ફોન કરેલો છે બાપુ તમને.
તમે કોણ બોલો?
ઓલા અમદાવાદ વાળા ધીરુભાઈએ કોન્ટેક્ટ કરાવ્યો તમારો.
અમદાવાદ વાળા ધીરુભાઈ.
હા,
હમ
એ કે બાપુ કરી દે કે મારે બૈરું આવી ગયું છે ને મારે બાકી છે બૈરું, તો મેં કીધું બાપુને ફોન કરું તો થઈ જાય ઓલું કાંઈક ચોટીલામાં કે તમે જાજો તો કઈ થઈ જાય એમ કીધું છે બાપુ.
હમ હમ
તો કેમ થાય બાપુ?
જોઈ ભૈરવ દાદાની ઈચ્છા.
એટલે એમ નથી તો આમ કઈ કઈ રીતે ત્યાં આવવું પડશે કે ફોનમાં થઈ જાય બાપુ?
હે, આ કાંઈ જરૂર નથી, આ શું આવવાનું હોય?
એટલે એવું નથી, ધીરુભાઈ કીધું કે તમે ચોટીલા હરુભરું બાપુને ત્યાં જઈ આવજો ને ત્યાં તમને વિધિ કરી દે તો મોહની કરવાનું કહેતા હતા એ.
એ તો ભૈરવ દાદાની રજા લેવી ભાઈ.
હા, પણ મોહની કરવી પડે ને તો થાય ને.
ભૈરવ દાદા, દાદા આગળ મોહિની કરવાની હોય, દાદાને રિક્વેસ્ટ કરવાનું હોય ખાલી.
હા, એટલે તમને બાપુ તમે તારા જે તમારા પૈસા પૈસા થાય આપી દો, પણ એક કામ થઈ જાય ને મારું તો હું છે ને આમાં છૂટો થાઉં, કોઈ ભાઈ ધ્યાન દેતા નથી.
હમ હાલો તો ભાઈ ધ્યાન દેતા નથી. અરે અમદાવાદથી બોલો તમે?
નહીં, હું તો અહીંથી બોલું છું ભાવનગરથી,
હા,
પણ અમદાવાદથી ઓલા ધીરુભાઈ નથી તમારા સેવક, ઓલા મિસ્ત્રી છે, ઓલા મિસ્ત્રી કે કાકા, એણે મને કોન્ટેક્ટ આપ્યો તમારો. રાવળદેવ છે, રાવળદેવ જો. હા
કેટલા હોય આપણને શું ખબર ભાઈ હવે ભાઈ.
હા, એ વાત સાચી બાબુ, પણ હવે તમારે તો ઘણા સેવકો હોય.
હમ એ
એટલે બાપુ ત્યાં આજ તમે કહો તો અમે કાલ પમદી આવીએ એમ.
ના ના, આવવાની જરૂર નથી, એમાં શું હતું દાદાને
તો ખર્ચો બરચો કઈ તમારે જે મોહનીનો જે તમારે ત્યાં નિવેદનો ખર્ચો કરવો પડે એ દાદા નિવેદનો ખર્ચો દઈ દઈએ આપણે.
ના બાપાને પૈસાના ભૂખ્યા તો માણસ છે, દાદા થોડા હોય.
એ વાત આવી, પણ આપણે તોય તમારે એમને તો બાપુ થતું ન હોય.
એવું કાંઈ ન હોય હવે કે પૈસા હોય તો થાય.
હા,
એ પૈસાના ભૂખ્યા તો ધુમાડાના ભૂખ્યા છે ખાલી ભાઈ,
પણ એ દવાડો કરવામાં પૈસા તો જોવે ને બાપુ.
કાંઈ પૈસા ન જોઈએ.
બરોબર.
હમ
હવે બાપુ હું મારી વાત સાંભળો તમે.
હા,
જોરાભાઈ કેશવભાઈ રાવળદેવ
જોરાભાઈ કેશુભાઈ રાવલ. હું
રાજપુર ગામના છે, તાલુકો એનો શિહોરી છે, જિલ્લો થરાદ છે. અને ચોટીલાની અંદર 8,000 રૂપિયા તમે એની પાસેથી મોહની કરવાના 8,000 રૂપિયા તમે લીધા અને 25,000 વાયદો તમે કર્યો હતો કે બાપુ 25,000 રૂપિયા વાયદો આપણે બાંધેલું બિલ હતું.
હમ હમ ના ના ના, ખોટી વાત.
બરોબર? આ ચાલુ રાખો, એને વાત કરાવી દઉં.
જોરાભાઈ વાત કરો બાપુ.
હા
અરે
હા, ચિયા બાપુ છે?
આ ગિરનારી બાપુ.
હા બોલો. હા
બોલો રાવલ દેવ,
હા, તમે એટલે 8,000 રૂપિયા આલે, મને તો કશું શું નહીં, 8,000 રૂપિયા આલી દે મને હોય ને.
મારી વાત પહેલા સાંભળો.
હા, મારો
તમે કીધું તું 25,000 રૂપિયા તમને કીધું તું કોઈ?
હોય જ તો કીધું તો 25,000નું
કોને કીધું?
ધીરુભાઈ.
ધીરુભાઈએ કીધું તું ને?
હા
તમે 8,000 રૂપિયા લીધા છે ને બાપુ, એ તમારે દેવા પડશે આને વિધિના.
મારી વાત.
હા, 8,000 રૂપિયા લીધા છે બાપુ. હોય 8,000,
હા, નકર તમારી પર બાપુ અત્યારે સિટિંગ ની ફરિયાદ થશે.
8,000 રૂપિયા લીધા બાપુ. હોય હવે 8,000.
હું છે ને બાપુ સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
હા, એ તો ખબર છે, અમદાવાદ વાળા.
અમદાવાદ વાળા નહીં, મહુવા ભાવનગર થી બોલું છું, સામાજિક કાર્યકર બોલું છું. અને આ ભાઈનો તમે ગરિયો કર્યો છે ને,
હા, પણ મવા ભાવ, મારી વાત સાંભળો ભવા, તમે તમારા વિડીયો આમાં હું જોઉં જ છું ભાઈ. હું લગ્નના કરાવો છો તમે, બરાબર?
લગ્નનું હું નથી કરાવતો સાહેબ, હું મેટર પતાવું, લગ્નનું નથી કરતો હું.
આમાં મીડિયા તમારા આવતા હોય છે તમારા.
હા, પણ તો તમે ઓળખી ગયા છો તો તમે એટલે જ તમે એ રીતની વાત કરી.
ઓળખી તો ખરા જ ને ભાઈ.
હા, તો બાપુ હવે તમે એના 8,000 રૂપિયાનો ગરિયો કરી નાખ્યો તો આ વ્યક્તિને ક્યારે પૈસા આપવાના છે એ કયો હવે. હાલો,
કોને?
આ વ્યક્તિને જોરાભાઈને તમે પૈસા 8,000 રૂપિયા તમે લઈ લીધા છે એની પાસેથી,
હા,
તો એ પૈસા ક્યારે દેવાના છે?
એ ભાઈએ કોઈ ફોન કર્યો છે મને પૂછી જવો હતો.
પણ ફોન તમારો તમે એનો ઉપાડતા નથી, બ્લોકમાં નાખ્યો છે એમ કે છે.
આ બ્લોકમાં છે એને કયો, હા એ તમારો નંબર છે ને, ભાઈને કયો મને રિંગ કરી, પછી તમને રિંગ કરે.
આ મારો નંબર છે.
હું બ્લોકમાં નાખતા મને આવડતું જ નથી.
તો પણ તો પૈસા ક્યારે આપો છો એ કયો ને હવે. તમે આપણે ક્યાં બીજી લાંબી વાત કરવી કઈ?
15 દી ખમી જાઓ.
15 દિન જ ખમણ થતું બાપુ. વેલા પૈસા આપો, નકર તમારી ઉપર 420 નો ગુનો દાખલ કરાવીને તો તમને જેલમાં એટલે તમારા જામીનના એટલે પૈસા વ્યાજ 8 ના 10 વ્યાજ જામીનમાં.
હું શું કહું છું, 15 દીનો ટાઈમ આપો, બરાબર? 15 દી થયા પૈસા પૈસા થાય.
બાપુ
મારી વાત સાંભળો, બી હું અત્યારે બહાર ગામ છું, બરાબર?
હા, તમે બાપુ આ ધંધા તમે આ સોરના ધંધા ક્યાં આવી તમે? મોહનીના કોઈ સોડિયો ને તમે જો ફસાવી દઈ, સોડિયો સામે લઈને આવશે ને એ તમે ક્યાં બાપુ આદર્યું છે બધું?
એ ભાઈનો
આ તો સોરના ધંધા કહેવાય.
એ ભાઈનો મને ફોન આવ્યો હતો, કોઈ ધીરુભાઈ કરીને છે, એને નંબર મને મારો નંબર એ ભાઈને આપ્યો, મેં હજી ભાઈને
પણ એમની મેં તમને ફોન કર્યો, તમે એમ મને કીધું બરોબર, તો હવે આ ભાઈનો તમે ગરિયો કરી નાખો 8,000 રૂપિયાનો. એ તો ગરીબ માણસ છે, મજૂરી કરે, એની આગળ પાછળ માવતરે નથી, કોઈ નથી.
પછી ભાઈના કોઈ
તમારે એને પૈસા બાપુ દેવા પડશે.
એ મને
તમે કદાચ ઊંધા થઈ જાવ ને કે સીધા થાવ, પૈસા દેવા પડશે એ પાકું છે. બાકી નકર અમે એક્શન લેવું અને અહીંથી તમને એફઆઈઆર કરશું ને તો બાપુ તમારે જામીનમાં પૈસા.
15 દી સિયા પૈસા મારી પાસે થાય એવા છે. હું તમને ખોટું કહું, 2 દી પૈસા આપું, 5 દી પૈસા આપું, મારી પાસે ન થાય, ખોટા પડ્યા.
હા, પણ 15 દિવસ સિવાય પણ તમે તારીખ આપી દો કે આ તારીખે તમને પૈસા આપી દે, એટલે એ તારીખે મને ફોન કરીને આપજો પૈસા, નકર તમારા પૈસા નહીં ગણાય.
આજ કઈ તારીખ છે?
આજ પહેલી તારીખ, 31 તારીખ છે.
31 તારીખ છે ને?
હા,
15 તારીખે તમે મને ફોન કરજો.
હું ફોન નહીં કરું બાપુ, તમે ફોન કરીને સામે લઈને પૈસા આપજો ને કે 15 તારીખે સાંજે 5 વાગે તમારી ઉપર એફઆઈઆર થશે.
15, હું તમને શું કહું છું, 15 તારીખે તમે મને ફોન કરજો એટલે તમારા ગૂગલ પે હું કરી દઈશ, પછી તમે દઈ દીજો.
હા, એ તમે એને નાખી દો, મારે ખાતામાં નાખવાની જરૂર નથી, પણ તમે આ ગરિયા કરવાનું બાપુ બંધ કરી દો.
અરે એમ નથી કહેતો, તમે મને સમજતા જ નથી. તમે મને ફોન કરજો એટલે પછી ભાઈને કહેજો, ભાઈ તમે બાપુને ફોન કરો, બરાબર?
હા હા, જો તમારું આખું નામ શું છે બાપુ?
જેઠીરામ.
જેઠીરામ.
હા,
જેઠીરામ આખું નામ બોલો, બાપુજીનું નામ.
જેઠીરામ રામભાઈ.
રામભાઈ. ગામ કયું?
હા, હે, ગામ ચોટીલા.
જેઠીરામ નું ગામ કયું? હા, ચોટીલા. હવે મારી વાત સાંભળો, તમે જો કદાચ ને ફોન બંધ કરશો ને બાપુ, તો આ તમારા નામ ઉપર ફરિયાદ આવશે અને તમારું લોકેશન ઉપર.
હા હા. નહીં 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 ભાઈ, ફોન ન કોઈ મારો ફોન બંધ થાય જ નહીં ભાઈ. તમારે રાત્રે 3 વાગે ફોન કરવાની છૂટી તમ તારે.
પણ તમે એને બોલ આવીને હોટલ પાસે લઈ જાય, ત્યાં તમે કાંઈક મસાલો આપીને તમે ગરિયો કરી નાખ્યો એનો.
મારી વાત સાંભળો, તમારો મારી વાત સાંભળો, તમારો નંબર છે, મનસુખભાઈનો નંબર છે, આ બધાના નંબર મારી પાસે સેવ છે, બરાબર?
એ તો તમે ઓળખી જાય એટલે તમે વાત ન કરી, નકર તમે તરત કંઈક નાખો 10,000 ને 5,000, તમે ઈ જ કરત.
એટલું સમજી લો. ના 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 ના, એ વાત ખોટી છે ભાઈ, એ વાત ખોટી છે.
તો તમે આની પાસે હું કામ 8,000 રૂપિયા લીધા બાપુ?
આવો
ગરીબને હું કામ છેતરો?
કોને?
હાલો, કાપી નાખ્યો બાપુ. હાલો,
હા, બોલો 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 સાગરભાઈ.
15 તારીખે પૈસા તમને દઈ દે, બરોબર બાપુ?
15 તારીખે એમ?
15 તારીખે મને ફોન કરજો એટલે બાપુ પાસે પૈસા હું અપાવી દઈ.
15 તારીખે ને?
હા, આવે 15 દી પછી.
તમે જ લેજો ને તો બાપુ, તમે લેજો તમે મને આપી દેજો.
હે, આ એ તમ હું તમને કઈ નથી તમારા ખાતામાં નખાઈ દઉં ભાઈ.
મારે ખાતું નહીં બાપુ,
એ પૈસા હું તમને તમારા ગલ્લે જાજો, દુકાન બુકાન જઈને તમે કહેજો મને, એટલે પૈસા અપાઈ દે તમ તારું.
હવે બીજા દુકાનવાળાનું ખાતું છે એમ હું કહીશ.
પણ એ 15 તારીખે કરજો, અત્યારે શું છે?
હા હા.
એ સારું, હાલો.